નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. એકસો પાંત્રીસ પાટણવાડા વણકર સમાજ સમૂહ લગ્ન ઉત્સવ સમિતિ મહેસાણા આયોજિત એકવીસમો સમૂહ લગ્ન ઉત્સવ મહેસાણા ખાતે યોજાયો. એકસો પાંત્રીસ પાટણવાડા વણકર સમાજ સમૂહ લગ્ન ઉત્સવ સમિતિ દ્વારા આયોજિત એકવીસમો સમૂહ લગ્ન ઉત્સવ તારીખ બે ત્રણ બે હજાર પચીસને રવિવારના રોજ સવારે દસથી પાંચ કલાકે સારથી વિલા બંગલોઝ, શિવ સાનિધ્યની સામે, સોમનાથ મહાદેવ તળેટી રોડ, મહેસાણા ખાતે યોજાયો, જેમાં સર્વપ્રથમ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ વીર મેઘમાયાની ફોટો છબી આગળ દીપ પ્રાગટ્ય કરીને, ફુલહાર પહેરાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સમારંભના પ્રમુખ શ્રી મેહુલ હેમુભાઈ ડી વાઘેલા બાલીસણા, મુખ્ય મહેમાનોમાં ગંગા સ્વરૂપ મધુબેન ચિમનલાલ પરમાર, ડૉક્ટર મયનભાઈ એમ સ્ન્યાયન પરિવાર ધાણોધરણા, અતિથિ વિશેષમાં શ્રી વિનોદભાઈ D Adiyol, Shri Jayantibhai R Jadav, builder corporator Chandkheda, Shri Sadabhai B Parmar, doctor Keyur Machhavda, Shri Kishanbhai જે પરમાર, મેનેજર ઓએનજીસી, શ્રી નરેન્દ્ર એલ વાણિયા, શ્રી હરગોવિંદભાઈ એસ મકવાણા, શ્રી કિશોરભાઈ કે ચાવડા, શ્રી મગનલાલ કે વાઘેલા તેમજ સમાજના નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈઓ, બહેનો, વડીલો, નિવૃત્ત અધિકારીઓ, દાતાશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સૌ સંસ્થા દ્વારા ફુલહાર પહેરાવી, શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું તેમજ પધારેલા મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં કુલ ચોવીસ નવયુગલો પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, નંદાસન, કડી.